તો ખબર બનાસકાંઠાથી મળી છે. બનાસકાંઠાના પાલનપુરમાં મોટી રેલ દુર્ઘટના ટળી. જી હા, રેલવે ટ્રેક પરથી 36 જેટલી ક્લિપોની ચોરી કરાઈ હતી. બે શખ્સોએ ચોરીના ઈરાદે રેલવે ટ્રેકની ક્લિપો કાઢીને ભંગારમાં વેચી નાખવાના ઈરાદે ક્લિપોની ચોરી કરી હતી. ક્લિપો વગરના રેલવે ટ્રેક પરથી પસાર થવાની હતી ટ્રેન. રેલવે અધિકારીઓની સમય સૂચકતાથી મોટી દુર્ઘટના ટળી છે. ટ્રેક તપાસતી પેટ્રોલિંગ ટીમે તુરંત જ નવી ક્લિપો લગાવીને ક્લિપો ચોરનાર બે શખ્સો સામે પોલીસમાં ફરિયાદ નોંધી છે. 60 જેટલા ભંગારવાડામાં તપાસ કરતા આરોપી પકડાયા. આરોપી કાળુ અને પરેશ દેવી પૂજકની અટકાયત કરાઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મોગજી ફોન લાઈન પર. મોગજી, જે આ ઘટના સામે આવી છે ખૂબ જ ચોંકાવનારી છે કે રેલવે ટ્રેક પરની ક્લિપો ચોરી લીધી હતી. આ મુદ્દે શું કાર્યવાહી ચાલી રહી છે?
જે પ્રમાણે પાલનપુર નજીક જે ઘટના સામે આવી છે જે એક મોટી ઘટના ટળી હોય તેવું પણ કહી શકાય, કેમ કે જે બે ભંગારિયા હતા તે પાલનપુર દિલ્હી ટ્રેકના પાટાની 36 કાઢી નાખી હતી. એટલે કે જે લોખંડની જે પેન્ડ્રોલ ડીઆરસી ઇલાસ્ટિક જે 36 ક્લિપો હતી તે કાઢી લઈ અને જે ભંગાર નો વેપાર કરતા હતા તેમાં વેચી મારવાના ઈરાદે આ કૃત્ય કર્યું હતું. જોકે આ ટ્રેકની તપાસ કરતી વખતે પેટ્રોલિંગ ટીમે તરત જ નવી ક્લિપો નાખી હતી, કેમ કે તેની 15 મિનિટમાં જ જે ટ્રેન ત્યાંથી પસાર થવાની હતી, પરંતુ રેલવે અધિકારીઓની સમય સૂચકતાથી આ મોટી દુર્ઘટના બનતા અટકી ગઈ હતી. પરંતુ જે પ્રકારે આજે ભંગારનો વેપાર સાથે સંકળાયેલા જે બે શખ્સો હતા તેમના દ્વારા કૃત્ય કરવામાં આવ્યું હતું અને જે ક્લિપો હતી જે ટ્રેક ઉપર તે કાઢી નાખવામાં આવી હતી અને 36 જેટલી જે ટ્રેકો હતી તે કાઢી નાખવામાં આવી હતી, ત્યારે ગંભીર દુર્ઘટના સર્જાય તેવું હતું. પરંતુ જે ટ્રેનના જે અધિકારીઓ હતા રેલવેના, એમની સમય સૂચકતાથી તરત જ નવી ક્લિપો લગાવવામાં આવી હતી અને આ સમગ્ર જે કૃત્ય કરવામાં આવ્યું હતું બે શખ્સો સામે પાલનપુર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને પાલનપુર તાલુકા પોલીસે 200 જેટલા જે ભંગારી વાડા હતા તેમાં તપાસ કરીને અંતે બે શખ્સોને ઝડપી પાડ્યા છે. જે પાલનપુરના બે શખ્સો હતા તે બે શખ્સો અત્યારે પોલીસની સકંજામાં છે અને જે કાળુ દેવી પૂજક તેમજ પરેશ દેવી પૂજક નામના બે શખ્સોની પોલીસે અત્યારે અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે.
બિલકુલ મોગજી, માહિતી બદલ આભાર.